રાજ્યની ખાનગી શાળાઓએ કમિશનખોરી માટે તમામ હદો વટાવી નાખી છે. વિદ્યાર્થીઓ પાસેથી લેવાતી મસમોટી ફીથી શાળાઓના માલિકોનું પેટ નથી ભરાતું, તેથી પુસ્તકો અને યુનિફોર્મમાં કમિશન ખાવા માટે હવતિયા મારી રહ્યા છે. શિક્ષણ સાથે જોડાયેલી દરેક વસ્તુમાં કમિશન રાખીને ખિસ્સા ભરતી શાળાઓની કરતૂતો પર ક્યારે રોક આવશે તે કોઈ કહી શકે તેમ નથી. ત્યારે રાજકોટ અને સુરતમાં કમિશનખોરી કેવી રીતે શાળા સંચાલકોના લોહીમાં ભળી ગઈ છે તે જોઈએ. ખાનગી શાળાઓ માટે કમિશનખોરી જ માય બાપ. દરેક જગ્યાએથી કમિશનની મલાઈ ખાવા મથામણ. પુસ્તકો અને યુનિફોર્મ માટે ચોક્કસ જગ્યાના નામ, વિદ્યાર્થીઓને ચોક્કસ જગ્યાએથી જ ખરીદવા દબાણ. રાજકોટ જિલ્લાની કેટલીક શાળાઓ દ્વારા જિલ્લા શિક્ષણ અધિકારીના પરિપત્રનો ભંગ કરીને વાલીઓ પર ચોક્કસ દુકાનેથી શૈક્ષણિક વસ્તુઓ ખરીદવા દબાણ કરવામાં આવી રહ્યું છે. શાળાઓ દ્વારા નોટબુક, સ્કૂલ બેગ અને અન્ય શૈક્ષણિક સામગ્રી ચોક્કસ દુકાનેથી ખરીદવા મેસેજ દ્વારા વાલીઓને સૂચનાઓ આપવામાં આવી રહી છે, જે શિક્ષણ વિભાગના નિયમોનું ઉલ્લંઘન છે. જિલ્લા શિક્ષણ અધિકારીએ પરિપત્ર જાહેર કરીને શાળાઓને આવો દુરાગ્રહ ન કરવા સૂચના આપી હતી. તેમ છતાં કેટલીક શાળાઓ કમિશન ખાવા વાલીઓને મેસેજ કરીને સૂચનાઓ આપી રહી હોવાનો ખુલાસો થયો છે. સરકારના નિયમોનું પાલન ન કરતા વાલીઓમાં રોષ ફેલાયો છે. શાળાની કરતૂત અંગે વાલીઓની ફરિયાદના આધારે તપાસના આદેશ આપવામાં આવ્યા છે. તો સુરતમાં પણ સ્થિતિ કોઈ સારી નથી. ખાનગી શાળાઓ માટે ત્યાં પણ કમિશનખોરી માયબાપ જ છે. એફઆરસીના નિયમોનો ઉલાળ્યો કરીને મસમોટી ફી લેવી કે શાળામાંથી જ યુનિફોર્મ, ચોપડા સહિતની સ્ટેશનરીઓ ખરીદવા દબાણ કરાતા હોવાની ફરિયાદ ઉઠી છે, જેના પગલે આ સ્ટેશનરી મર્ચન્ટ એસોસિએશને કલેક્ટર અને ડીઈઓને રજૂઆત કરી હતી. શાળામાં વેચાતા ચોપડા 15થી 20% મોંઘા પડતા હોવાનો દાવો કરવામાં આવ્યો હતો. તો શાળામાં સ્ટેશનરી વેચીને વાલીઓ સાથે લૂંટ ચલાવાતી હોવાનો પણ આક્ષેપ કરવામાં આવ્યો હતો, જેને પગલે જિલ્લા શિક્ષણ અધિકારીએ પરિપત્ર બહાર પાડી ખાનગી શાળાઓને સ્ટેશનરી ન વેચવા આદેશ કર્યો છે. જો કોઈ પણ શાળા યુનિફોર્મ કે સ્ટેશનરી શાળામાંથી જ ખરીદવા વાલીઓને દબાણ કરશે તો દંડનીય કાર્યવાહી કરાશે. આમ છતાં શાળા નિયમોનું ઉલ્લંઘન કરશે તો માન્યતા રદ કરવા સુધીના પગલાં લેવાશે.
શાળાઓની અંદર વિદ્યાર્થીઓના પાઠ્યપુસ્તકોનું જે લેવામાં આવે છે એ શાળામાંથી જ આપવામાં આવે છે અથવા તો શાળામાંથી જ વેચાણ કરવામાં આવી બાબતની ફરિયાદ, રજૂઆત, આવેદનપત્ર મળ્યું છે. તો આ બાબતે તમામ શાળાઓને તાકીદ કરવામાં આવશે.
અને કોઈ પણ પ્રકારની સ્ટેશનરી, કોઈ પણ પ્રકારનું સાહિત્ય જે છે એ શાળામાંથી વેચાણ કરવામાં ન આવે અથવા તો કોઈ પણ વાલીને ફોર્સ કરવામાં ન આવે અને તેની જે પાઠ્યપુસ્તકો છે તેની યાદી જે છે વાલીઓને ગમે ત્યાંથી ખરીદવું હોય ત્યાંથી ખરીદી શકે, આ માટેની જોગવાઈ કરવામાં આવે છે.
લગભગ બધી સ્કૂલમાં, સુરતમાં લગભગ બધી સ્કૂલોમાંથી ડાયરેક્ટ સપ્લાય સ્ટેશનરીનું થઈ રહ્યું છે અત્યારે. અથવા તો પછી સ્કૂલમાંથી ના કરતા હોય તો એ લોકો લાગતા વળગતા સ્ટેશનરીવાળાને ત્યાંથી કે એને ત્યાંથી છોકરાઓને, વિદ્યાર્થીઓને બધાને દબાણ કરે છે કે તમારે અહીંયાથી જ આ વસ્તુ લેવી. બધું જ મટીરિયલ શાળામાંથી આપી દેવામાં આવે છે ત્યારે આજુબાજુના બધા સ્ટેશનરીવાળાને ત્યાં ગરાકીમાં પ્રોબ્લેમ થાય છે. 2 મહિનાની સિઝન છે, 2 મહિનાની સિઝનની અંદર પણ એ લોકોએ નવરા બેસી રહેવાનો વખત આવે છે અને આ મુખ્ય રજૂઆત અમારી એ જ છે.
મોટાભાગની સ્કૂલો બધી બુકો અંદરથી આપે છે, બુકોની સાથે નોટબુક અને બીજી બધી ઇતર સ્ટેશનરી પણ અંદરથી આપે છે. હવે અમે અમારું ફ્યુચર આયોજન કરીને લગભગ જાન્યુઆરી મહિનામાં બુકનો ઓર્ડર આપીએ છીએ, કારણ કે સરકારી બુકો અમારે જાન્યુઆરી ફેબ્રુઆરી મહિનામાં ઓર્ડર અને એડવાન્સ મોકલવા પડે છે. હવે ઘણી વખત એવું થાય છે કે સ્કૂલો બુક્સ અંદરથી આપે છે અને એમાં ઓછી વધતી બુકો આપે છે, તો બાકી બચેલી બુકો સ્ટુડન્ટ્સ લેવા આવે છે. હવે અમારે ઘણી વખત એવું થાય કે અમુક બુકો વેચાઈ જાય અને અમુક બુકો પડી રહી, એ અમારે 2-3 વર્ષ સુધી વેચાયા વગરની પડી રહી છે. એવરેજમાં દર વર્ષે અમારે લાખ 1.25 લાખ રૂપિયા કરતાં ઉપર જ નુકસાન થાય છે.
કમિશનખોરી માટે શાળાઓ સરકારના નિયમોને નેવે મૂકીને શાળાઓ નવી નવી છટકબારીઓ શોધી લે છે. પોતાના ખિસ્સા ભરવા વાલીઓનું પણ ન વિચારતી ખાનગી શાળાઓને હવે તો સરકાર સુધારી શકે તેમ છે, કારણ કે ખાનગી શાળાઓની દાદાગીરી પાછળ ક્યાંક ને ક્યાંક સરકારની ઢીલી નીતિ પણ જવાબદાર છે. Bureau report, VTV news.